માથામાં તેલ નાખી દો, કારણ કે ઘણા ટાઈમથી છે ને મને બાએ તેલ નથી નાખી દીધું. પંદર દિવસ થઈ ગયા, એટલે વાળ જો મારા કેવા ખરાબ થઈ ગયા છે. હા હા હા, તો હવે તમે મને તેલ નાખી દો.
ભૂતળિયા સેવા થઈ ગયા.
જય માતાજી રુદાભાઈ.
ખલેલ પાડવામાં, ખાવામાં.
હે?
ખાવામાં ખલેલ પાડવામાં જરીકે.
જય માતાજી.
જય માતાજી.
જરીક ખામું તો જવો.
જો આ દાદાને છે ને દાળ ઠરી ન જાય ને એટલે મોટો કટોરો આપ્યો છે.
કેમ કે વાત
ચાલો, જય માતાજી, જય મેલડીમાં. કેમ છો બધા? મજામાં હશો? તો સવાર પડી ગઈ છે, બા આવી ગયા હતા. તમને ખબર જ છે, કાલે કાલે તમે લોકોએ વિડીયો જોયો જ હશે ને. આજે બપોરે છે ને અમારે ઈડલી સંભાર બનાવવાના છે. પહેલાં તો હવે બાને એમ કહેવાનું છે કે તમે પહેલાં મને છે ને માથામાં તેલ નાખી દો, કારણ કે ઘણા ટાઈમથી છે ને મને બાએ તેલ નથી નાખી દીધું. પંદર દિવસ થઈ ગયા, એટલે વાળ જો મારા કેવા ખરાબ થઈ ગયા છે. હા હા હા, તો હવે તમે મને તેલ નાખી દો.
ભૂતળિયા સેવા થઈ ગયા. ભૂતના ભડાકા જેવા
ચાલો, ને અમારા દેવીશા બેન છે ને રીસાણા છે, હવે એનું શું કરશું આપણે?
ઘડીએ ઘડીએ રીસાઈ રીસણીયું થાય.
તમે જોઈ શકો છો.
જો રીસાણા, લે લે, જો વૈયા ગયા, જો વૈયા ગયા, આખા રીસાઈ ગયા છે.
હે
જો આખા.
દેવીશા બેન, એ દેવીશા બેન,
તો બા નહીં બોલે, બા વૈયા જાય છે બીજું.
જો દેવીશા બેન રીસાઈ ગયા છે. દેવીશા બેન સોરી. ચલો દેવીશા બેન, તો જાઓ દો.
હાલે તું આમાં લઈ લે, હાલે લાડુ, હાલે હાલે કરી દે.
હાલો, એ રીસાઈ ગયા છે. હવે રીસાઈ ગયા હોય તો રિહાવા દો હવે, કારણ કે કોઈ મતલબ નથી.
હવે આ દઈ દઉં એને.
હે, શું દેવું?
હાલે લાડુ, હા દઈ દઉં એને, હા દઈ દેવાની એને. તું કરી એમ કરું, લાય માર મોબાઈલ.
હા, દઈ દો. હાલો હાલે, બા દે તને.
તું કરી દે, હાલે મોબાઈલ નાખી દે, લાય. આ તો એને મોબાઈલ એને કરવા દે ને તો તું બધું કર, તો એને કરવા દેતી નથી, તું ના કરી દે.
લે, ઠેક એવું છે. તારે વીડિયો બનાવવા છે? તને આવડે છે લાડુ?
બધું આવડતું જ હોય ને એને.
લે, એવું છે.
તો તું આવી રીતે કર તો પછી એને કેમ મેળ લાગો?
હે,
હા, એટલે રિહાતી હોય બિચારી. આ નહીં રે મોબાઈલ લઈને મારો
સોરી, હાલો, મને નથી કરવું. જો મા દીકરી બે લાગી ગયા વાતો. હવે રસોઈ કરવાનો ટાઈમ થઈ ગયો છે.
રસોઈ નથી કરે ને, પણ એ મોબાઈલ એ તો રિહાય તો પછી એવા ધંધા મારે કેમ કરવા? કરવું જ છે ને.
તો જય માતાજી મમ્મી.
જય માતાજી, જય મેલડીમાં.
કયો હવે આપણે શું કહેવાની હતી? તમે તમે મને બધું ભૂલવાડ દો. તમે ચાલુ કરો ને તો મને ભૂલાઈ જાય છે,
કે હું હું આવું એટલે તને બધું ભૂલાઈ જાય
ભૂલાઈ જાય છે વાતો એટલી બધી. કેટલા દિવસની થઈ ગઈ છે ને.
તે તો તું પાછી કે તો રિટર્ન ટિકિટ લાવી દે, સત્તરસો અઢારસો રૂપિયા થાય.
ના ના ભાઈ, કાંઈ જવું નથી બાને, કાંઈ આઈનન તમે બરોબર છો, આઈનન હારા છે.
હું થોડી જાઉં. એનો મોબાઈલ છે મારો ઠેકડો,
જય માતાજી દેવીચા બેન કરા. જય માતાજી. હા, તો એમાં કર કરો. જય માતા, જય મેલડીમાં. કેમ છો બધા? મજામાં?
એનો મોબાઈલ એને કોઈ એનામ નથી ઉતારે.
એટલે એના મારા મોબાઈલમાં હવે અત્યારથી તમે લોકો નક્કી કરી લેજો કે અત્યારથી એને બધું નોખું કામકાજ કરવું છે. માં જય માતાજી, જય મેલડીમાં.
એટલે અત્યારથી અમારા દેવીશાબેનને બધું નોખું કરવું છે, અમારી યારે કાંઈ ભેગું રાખવું છે નહીં.
નોખું થઈ ગયું છે
તો હવે ભેગું નથી રાખવું તો આપણે રસ્તો શું કરશું?
એનો મોબાઈલ તો પડી ગયો.
લ્યો, મોબાઈલ પડી ગયો, પડી ગયો મોબાઈલ.
લાઈ કર દો, લાઈ કર દો. હું પણ બા કરી દેશે ને કે.
બા કરી દેશે.
હા, મારા બા છે ને એટલે કે
હા, તે કયા કપડા પહેર્યા છે દેવીશાબેન?
નવા નવા
હે, સરસ. લો, જો દાદા બેસી ગયા છે ને.
મારા બા લાવ્યા હતા ત્યાં. હાલે હાલે, તાર જેમ જ કરી દીધો છે લાડુ, લાડુ તાર જેમ કરી દીધો આડો મોબાઈલ.
હે, તમે જ્યાં બોલો ને ત્યાં ફરે કેમેરો.
એવું છે.
હમ, શું બોલો?
આપણને એ કઈ કરવા ન દે કઈ.
એ આપણું કઈ કામ તો એ આપણું તો છે ને કઈ સાંભળવા જ ન દે, સમજ્યા તમે?
અમે તો જો ઓલો તુલસી વિવાહ કરવા ગયા હતા, પછી તુલસી વિવાહ ગયા હતા ને પૂજા કરાવી, થોડીક તાર નામની કરાવી નાખી.
હમ હમ.
મીઠાઈ નથી ને તે નામની મેં કીધું જલ્દી કલ્યાણ થઈ જાય. એટલે મેં પૂન તો
હવે મને તમે તેલ નાખી દો. હાલો, જો અમાર દેવીશા અમાર દેવીશા બેન છે ને વિડીયો બનાવતા શીખે છે.
તુલસી વિવાહમાં સાવણ પાસે ગામ છે, ત્યાં લઈ ગયો હતો હું ગાડામાં.
હમ, કોણ
મેં તો પૂજા કરાવી.
માઇક નહીં, માઇક ઓલું આવે ને મુગડા મુગડા બાંધે,
શું લઈ ગયા તા? હા હા,
આ તો પણ તમે બોલો છો ને આવ્યું મારી બાજુ, એટલે એમ
ગાડામાં લઈ ગયો. સાવણ
હજી કનેક્ટ નથી કરેલું મેં, સમજ્યા? કનેક્ટ કરીશ ને પછી ઓટોમેટિક જ્યાં બોલશું ને જ્યાં ફરશે ને.
એટલે કોબરો છે એમ કે ને.
હા, સારું છે.
નહીં, કોબરો સ્ટીક કહેવાય એ પણ તમારી બાજુ જ ફરફર કરે, એને તમારી બાજુ જ ગમે.
પણ એમાં એવું છે કે જાડા માણા હોય ને એની પાસે જ આવે એવું લાગે.
જો જો, જોયું?
જો પણ આવું કઈ થોડો ડિસ્કો,
પણ આ કાંઈક દેવી ઓલું કરવું જોઈએ ને, જો તમારી બાજુ જ ફરે છે. જો
આ ડિસ્કો દાંડિયા એ ખબર છે કે આ બેન બધું બહુ રેડી છે, એને ખબર હોય ને કે
મારી બાજુ રહેતું જ નથી, મારી બાજુથી તો ભાગી જાય.
તું પણ મને હું કામ ભૂલવાડ છો બધું મારી ઓલામાં હું રેતી હોય તો મને મજા ન આવે ને. હા પણ લેતા એ કે મારા મજા આવે કે લ્યો એ કે. હા તો હાલો દેવીસા બેન, હાલો દેવીસા બેન, જય માતાજી, જય મેલડીમાં.
હા, તો તમે બાની યાર વાતો કરો વિડીયો.
પણ જો દેવીસા બેન ને પણ બધા તમે આગળ વધારશો, મારા દેવીસા બેન પણ વિડીયો ઉતાર એમ કે છે બા.
જય માતાજી.
જય માતાજી, જય મેલડીમાં. તો દેવી દેવીસા બેન બોલે છે પણ આપણા તઈને કકડાટમાં કોને હું હળ ઉજાડવી કઈ ખબર જ ન પડે.
જો આ મચ્છરની હેઠ.
એ તો કહું છું, આ બધાને સાંભળવું હું આમાં કઈ નક્કી નથી થતું. હવે તમે મને ભાઈ તેલ નાખી દો ને ભાઈ લોહી પીતા. હાલો ને, જો આ વચ્ચે વચ્ચે મમ્મી કરે તો મારે કેમ વિડીયો ઉતારો?
હા ચાલો બે
જો જો મારી વાહે વાહે ફરફર કરે છે.
તો એ તો વચ્ચે ઘૂસ તો રહેવું જાય તારી વાય જાય
એ તું જાવ દે મારી વાહે વાહેથી.
જાય
જો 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 જો, પણ મારે વિડીયો ઉતારવાનો, તારે નથી ઉતારવાનો.
નહીં, મારું છે.
બધું તારું છે, ઘર મારું છે.
નહીં, મારું છે.
કેવી બલ્લા થઈ જો બાધુકણી, જોયું તમે?
ન્યા બધાય તો હાલે પણ આપણું ન્યા તો કઈ ન હાલે. દેવીસા
મારું તો શું કરવાનું હવે? હાલો તો હવે તેલ નાખી દો. હવે આનું બધું હું સેટિંગ કરી નાખું.
હાલ લે
કોબરા, અને શું કે કોબરા કેવાય, કોબરો એરું કે હે.
હાલ, આ મોટો કોબરો એરું કહેવાય, ઝાકો બેરું કહેવાય.
મને છે ને હું આંખે ચડી ગઈ હતી કે જો તમને લોકોને બતાવું, મને આંખે છે ને આંજળી થઈ હતી, જોયું તમે?
હા
એક આંખ મારી હોજેલી છે.
હા તો હાલ બે જાવ નીચે.
મમ્મી, આ એમ નહીં અવડવા થયું હોય તેને હાથે હાથે આવડા નીકળે.
નહીં, આજ રવિવાર છે ને, આ શું હતું તો આજે આંજણી સાય લગાડી દે ને મન આમના હોય એટલે
હે,
સિંગી.
એને ઢીંગલી બા લાવ્યા હતા કે
હમ કોણ લાવ્યું તું? બા લાવ્યા હતા તારી હાટુ?
બાય બાય.
બા લાવ્યા હતા.
સરસ લ્યો.
સોમાયા.
શાંતિથી ઉતારો, જય માતાજી કરો શાંતિથી, બધા જીવનની અંદર શાંતિથી બધું સારું સારું બોલો.
બાલો.
અને જીવનની અંદર બધું જે કરવું હોય માણસ સારું કરો, કોઈનું ખરાબ ન કરો, જે બોલવું હોય વ્યવસ્થિત બોલો.
હાલો, જય માતાજી.
જો આપણે કાંઈક બોલવી ને એટલે વચમાં દેવીસા બેન તો અમારે વચમાં હોય, પણ હોવા જરૂરી છે.
જય માતાજી.
દેવીસા બેન તે અમારે હોવા જરૂરી છે.
જય માતા.
હમ
જો તારી હાટું હું તેલ લાવીશ, વાળ તાર બહુ ખરે છે ને તે
જય મારા મામા.
હમ
આ ત્યાંથી લાવીશ, તેલ ન ખરે લાવીશ. હા, ભાવનગર
ભાવનગરથી લઈને આવ્યો.
સબ.
એ પણ તું વચ્ચે વચ્ચે હું કામ તારો વિડીયો નાખે છો?
એ નહીં કરવાનું.
નહીં, મારા બા છે.
બા એ ના બોલ,
જો હું ઉતારું છું ને એટલે કે હું વિડીયો ઉતારું, તું બાનો ઉતારે છો.
એ કે નહીં મારા. તો એમ કરો ને, બધા મારી ઉપર લેમ થઈ જાવ ઝાઝા બધા. ઓલાને બોલાવી લો, ઓલા હોય ને બધા હમાસાર વાળાને બોલાવી લો, મારે વીડિયો ઉતારી નાખો.
પણ એમ નહીં જોઈએ, હું હું ઉતારું ને તો વચ્ચે આવી જાય.
તું જા.
એ તો જાય કે બાકોને લે હાલે લે એ રિયાણી લે, બસ ઘરમાં કઈ કહેવાતો અત્યારથી કઈ કહેવાતો નથી.
તો મારે નથી ઉતારવાનો, મારા બા છે ઈ. જો
બોલો
જો
એ દેવી છે,
મારા બા છે તો મારા બા છે, હું વિડીયો બનાવીશ, તું ન
નહીં.
એ હાલ દેવી સાના બાસ આવી એ દેવી છે.
બનાવતી, તું ન બનાવતી, તો વચ્ચે વચ્ચે ન આવતી.
જય માતાજી, જય મેલડી માં બધા.
એમ નહીં, વચ્ચે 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 જ આવે છે, મારે કયું કરવાનું?
પણ શું કરવાનું, આપણે ભગવાન સુખ શાંતિ આપે
પણ આ ક્યાં ભાગે છે કેમેરો એ જ નથી ખબર.
તો પછી આવી રીતે વીડિયો આવશે તો આપણે થોડું કઈ હાલશે.
એટલે તમે હું વાપરતી નહોતી એટલે ડબ્બામાં પેક કરીને રાખી દીધું.
પણ આ આ આવું દાંડિયા એ નકામા ને બધા અરે ભયંકર કહેવાય આ બધી વસ્તુ.
હમ
અને જો હવે હું બધું નવી નવી હાડીઓ લેવીશ, ભાવનગર પોલકા સીવડાવી આવીશ અને ટેસ્ટથી મેં કીધું આપણે તો એવું જ જીવન જીવવાનું છે, ખારું રહેવાનું અને સારું ખાવાનું સારું. ત્યારથી પછી સમય ન મળ્યો, આપણે ખોટા સમય હું કામ બરબાદ કરવા બધા ખોટા ખોટા આપણે આમાં આપણી જિંદગી કાઢવી.
હમ હમ સાચી વાત, સો ટકા સાચી વાત,
સાચી વાત છે, ખોટી છે? અને આપણે ઓમ નમઃ શિવાય બોલતા જ આવી. તને કહું છું, હે હું એમ કહું છું કે આપણે ભગવાન નામ લેતા છે ને આપણે આમ સમય કરો.
સાચી વાત છે.
અને આપણે હજી લગી કોઈ માણસ આપણને ખરાબ મળ્યું છે?
નહીં,
આપણે હજી લગી માતાજીને એટલે દયા છે કોઈ.
હવે આજે ઇડલી સંભાર ખાઈને બપોર મને તેલ નાખી દેજે માથામાં.
તો હું નાખી જ દઉં ને, તને ના પાડી છે.
હા હા તો હાલો હવે કહી દો, આગળના અમારા વિડીયોમાં બન્યા રહેજો.
સો સો વાગ્યામાં આપણે આમ કરવી. મને આજના અમારા વીડિયો બનાવી જ રહીશું હો.
હા ચાલો, તો ચાલો હવે બા પાસે હું પેલા તેલ લખાઈ દઉં, થોડું અમે પેટ પૂજા કરી લઈએ.
પણ ઓલી રિહાણી છે
જય માતાજી રુદાભાઈ.
ખલેલ પાડવામાં, ખાવામાં ખાવામાં ખલેલ પાડવામાં જરીકે
હે જય માતાજી.
જય માતાજી.
જરીક ખામું તો જુઓ,
જો આ દાદાને છે ને દાળ ઠરી ન જાય ને એટલે મોટો કટોરો આપ્યો છે.
કેમ કે વાસણની થોડીક વાર તંગી છે,
આલે લે
થોડીક વાસણની તંગી રાખી જાય, બધું લઈને નથી આવ્યા ક્યારે પછી લબાસા ભરવીને એનો નક્કી ન રહે.
લે આલે.
એ તો એમ જ હોય.
હા
અને મન ફાવે તો લબાસા નાખ્યા ન્યા, ને મન ફાવે તો લબાસા નાખ્યા આયા. જ્યાં ફાયદો થાય ને લબાસા રાખવાના, નકર લબાસા ભેગા. બાકી કરી એમ કા ફઈ કરી છે ને રુદ્ર, કેમ કરી છે?
જો દાળ ને ઈડલી થતી જાય છે.
તો ટોપના ગોળા છે અને ગરમા ગરમ કરી જો.
હવે તપેલીમાં ઠરી ન જાય ને એટલે. હા મમ્મી, પણ બા છે ને હાવ મોળી કરે એટલે એનો પીળો કલર આવે અને મારે દાળનો લાલ કલર આવે.
અરે બહુ પણ એ એવું છે કે મારે દેવીશા નો ખાઈને ત્યાં લગી હું ન ખાઉં.
હે,
મારે દેવીશા નો ખાઈને ત્યાં લગી બા કેવી એટલી કરે કેમ પૂછે એમ દેવીશાને પૂછજો.
કેમ થયું? પણ તું જાડો પાડો કેમ થતો જાશો?
જો આમ જો કે છે બેને વધતું જાય છે અમારું શરીર, કેમ કે અમારા હેવી ખોરાક છે એટલે હેવી ખોરાક છે.
હે,
અને અમે બેને એવું છે કે બે વિચાર કર્યો છે ખાધું પીધું ખંભે આવશે.
લે હાલ,
બે નક્કી કરી લીધું. બે હું બોલ ગેટ તો બંધ કરે કે ફઈએ તો વહી જશે, બે નું છે આપણું છેલ્લું. એમાં એવું છે અમારે જો મારે જે મોતરાઈ ગઈ છે તને કોઈ ખંભાર કરશે મોતરાઈ.
કો ખબર.
અમારે એમાં એવું થાય ત્રણ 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 ડીશો ખાવી એટલે ખાવાની હોય.
હે,
એટલે પછી ત્રણ ત્રણ ડીશો ખાવાની
કેટલી? થોડું તાળીથી બોલો.
તાણી ત્રણ ત્રણ ઇડલી ડીશો ખાવાની હોય. અને અમે જાવીને એટલે દાળ વાળા નહીં,
આ કુકર તો હજી તો શરૂઆત થઈ, કુકર આખું ભર્યું હતું દાળનું, તો જો આ ખાલી થઈ ગયું.
પછી અમે સેલે જ બેસી હાટું લેતા લીધા, અમે સેલે જ બેસી હાટું. હા, પણ તાર બાપા કઈ કમતો નથી જ હો.
એ તો નથી જ ને મોસમ, એ મોસમ પકડાણી ને, પણ મારી જેવી નથી બની ને પપ્પા.
હા, એ
મારી તો કેવી બની હતી?
મારી હારે બની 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 તો નથી
મારી કે મારા મમ્મીની હારી? સાચું બોલો.
અત્યારે ઘડીક હા મરચું ઓલું કર્યું.
બોલે.
મારી મારી હારી કે મારા મમ્મીની હારી? સાચું બોલજો.
હા શું બોલો
હે, મારી જેવી નથી થઈ ને?
મારે હવે કાંઈ મારી પાસે કાંઈ મોબાઈલ હોય ને, નકર તો પૂછી લઈએ એમ.
પણ મોઢામાં સારું બોલો, મોબાઈલ
પણ મોબાઈલ ને એને કાંઈ લેના દેના છે? તમને ખાલી એમ પૂછું છું કે મારી મમ્મીની હારી હતી કે મારી હારી હતી?
ના એ તો ચોક્કસ આપણે જવાબ દેવો પડે ને.
પણ આપણે તો તે દી ખાધું જ હતું ને, કેટલી તોય પડી રહી હતી.
એમ એમ ન
બીજે દી હોય તો મેં ખાધી હતી.
એમ એમ વાત નથી. આ
એમ નહીં, હારી કોની બનાવી છે એમ વાત કરું છું. મારા મમ્મીને હારો ટેસ્ટ હતો કે મારો?
ટેસ્ટ તો કોણ
તારો જ હતો ને.
લાવ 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 લે લે લાવો લાવો લાવો.
ના ના, એ રેવા દો હવે. હે,
હવે રેવા દો, હું કરીશ જ નહીં. મને ખબર હતી એમ જ કહે છે, કેમ કે એ ઓલા નથી કહેતા ને તો
પણ મેં મેં છે ને મેં મેં અંદર બટેટા, શિંગદાણા
હા નહીં હવે નહીં.
સિંગદાણા હતા ને એટલે વધારે થઈ ગયું.
સિંગદાણા કેટલા મોંઘા ખબર પડે છે?
મોંઘું કાંઈ નથી,
તોય નાખ્યા તા મેં.
એટલે સિંગદાણા મોંઘા નથી?
સિંગદાણા નહીં જરી ગઈ.
કોણે કીધું સિંગદાણા મોંઘા નથી? તેલ કેટલું સિંગનું મોંઘું છે.
હું કહું તેલની વાત જવા દે, સિંગદાણા
તમે બે હોય ને ચાર હોય ને પાંચ જણા ખાવામાં ખાવામાં ખંભા રહી જાય પછી ખબર છે, ખાવામાં ખંભો રહી જાય, પાંચ જણા લુગડા ધોવામાં ખંભો રહી જાય.
સિંગદાણા તો બધી મળે જ તે કરી
એવું ના મળે બધું પૈસા વગર મળે કાંઈ? હા તો મને પાંચ કિલો લઈ દેજો, જાઓ તમને કોઈ દેતું હોય મળે તો સિંગદાણા.
પૈસા.
તમે રોજ બનાવી દેહો એમ?
મફત દેશ રૂદા શિંગદાણા.
નહીં.
એટલે આમ કરે તો કેમ તું આમ ખાતા
ના તો પાડી.
મફત કોઈ આપે જ નહીં.
તને ખાતા ખંભો દુખે છે. પછી બધાને એમ થાય કે બા રાડ્યું નાખે, પણ બા તો રાડ્યું જ નાખે ને.
મફતનો દસ પૈસા, દસ દસ પૈસાનું કોઈ ન આપે મફત.
હા, એમ દસ પૈસાને મફત ન આપે. આ જમાનાની અંદર મોટા ડામ દેવો હોય ને તો મફત નથી દેતા, કે પેલા મેકો એકસો ને એક રૂપિયા પછી તમને ડામ દઈ દે.
હા, એમાંય ગરમ કરવું પડે બા.
તો મારે પછી દાળમાં ધ્યાન રાખજો, ઠરી ન જવી જોઈએ.
હા,
કેમ કે મારે તારું બસાવવાનું એટલે હું કઈ બહુ મરસું બરસું માપે નાખું.
તો સારું, ચાલો હવે બધા જમી લઈએ, નતર અહીંયા કઈ વારો બારો આવશે નહીં.
હા નહીં, ડરી ઠરી જાય ને એટલે દાળ નો મજા આવે.
તો ચાલો, જો બાએ માથામાં તેલ નાખવાનું ચાલુ કરી દીધું. બહુ દુખે છે માથું.
ઓલા દિલપન જે માને એને ઉંદરી હતી જ ને, હું ન લઈ જતો કુંભારવાળાને.
કોને? હા ડોક્ટર.
માથામાં
હા બહુ ઉંદરી હતી તને.
હા
માથામાં ઉંદરી હતી,
હા નાની હતી ને તારે.
હા, એ વડવામાં ઓલો હતો ને.
હા ડોક્ટર.
પણ ઉંદરી એટલે હું
હા, એ પછી અહીંયા કુંભારવાડા વી ગયો.
એ બધું હોય એવું, નાના હોય ને તાર જોઈ પડે ને માથામાં
એનો એનો માણા પાછો કુંભારવાડા રહેવો ગયો, ત્યાં તરફ
એટલે તો મને માથાના છે ને એલર્જી લાગે છે.
દુખાવાની. બેન હવે તને બધી એલર્જી થઈ ગઈ, શું કરવું?
પણ આ બધું લગ્ન થયા પછી થયું, નકર ક્યાં.
હા ઠાય રોગની એલર્જી થઈ ગઈ તને. મને એક એલર્જી નથી થઈ.
શરદી ક્યાં મટે છે? મને શરદી નથી મટતી, તો શું કરવાનું?
તો એ આ પછી આ દેવીશા નાની થઈ ને ઓલી છોકરી પાછી થઈ ને પછી તને થઈ ગયો.
હમ.
પેલા તેલ નાખો પછી ઘસું તને.
હે,
આ તને ઘસું છું આમાં બધું મેથી વાળું ને એવું છે.
તમને બધાને કહેવા માંગુ છું, મને કોઈ તાવ સિવાય કાંઈ વધારે નથી આવ્યો.
હા તમને તો ક્યાંથી થાય?
તાવ જ આવતો હતો, બાકી કાંઈ નહીં.
એને તો નાના હોય બધા બચ્ચા નાના નાના હોય તો બધું થાય ને. એના શરીરમાં કાંઈ ન રહે, બાયુના શરીરમાં.
એમાંય મારે સીઝર થાય.
અને આદમીને શું થાય? આદમીને કાંઈ ન થાય. આદમીને થોડા છોકરા મોટા કરવા છે તો આદમીને થાય બધું.
હમ.
પછી હાથે કરીને મને કયો છો
છોકરા બે વર્ષના નોકરી હોય છે.
એટલે બધાય કરીએ કે એવડા મેં વી વી વર્ષના થઈને કરી જ નાખીને શું
આ મેં નો કરી પાંચ વર્ષની, ચાર વર્ષની.
હા, પણ ઈ તો ઈ છે એટલે થઈ ને.
લે
એવું નથી. લે હાલે લે બસ
તારે આવું નથી એટલે, નકર ઈ હોય તો
લે, તમારા વખાણ કર્યા.
કાંઈ નહીં. એની માં કિલ્લર છે, હોશિયાર છે.
થાય.
હું એકે હજારા છું ભાઈ.
આ તો ઠીક, એને મને જોતી છે એટલે
એને મારી છોકરીને તમારી ટેવ છે એટલે.
હે
એને મારે છે ઓલું પાડવું છે.
આંધળી તો જો મને કેવી થઈ છે.
તારા
ત્યાં જણી રાણ ઓલા ત્રણ જણા રહેતા હોય ને તો બાવણું ઠપકારી દેવાનું કોકનું.
એટલે
એટલે બુજારો અત્યારે મંગળવાર ખકડાઈ નાખો ને તો આજણી ન થાય.
એવું હોય.
હા
લે
બાબા હીટર છે ને, એ એમ કે ઓલા.
હા શરદી હોય ને તો અડધું માથું દુખતું ને તો થતું. આ બોલું
શરદી તો મને શિયાળો હોય કે ઉનાળો હોય કે મટવાનું નામ જ નથી લેતી.
તો તારે તો ઉનાળાની હોય કઈ ઉતારી લે મારો તું બેન. હવે ફૂલે લઈને જ ફ્રેશ નકરું બોલ. ઉતારી લે બહાર ઉતારી લે હો. હાલો દેવીસા બેન તો કરી હાલે બાપુ કરીએ ઘડી.
એ મારી યારે દેવીશા રિહાણી છે કે તું બાનો વિડીયો તું ઉતારે છો, મને કેમ નથી ઉતારવા દેતી?
એટલે મારા બા છે એ કે
એટલે
જો આપણે છે ને બધા એવું કઈ રાખવું.
હવે આ સ્ટીક છે ને એ બહુ ભારે છે, વજન વાળી. આ તૂટે ને એટલે આ હારી ન થાય પછી.
અરે બહુ મોંઘા મોંઘી છે આ તો, પડી ગઈ હોય ક્યાં જવું આપણે?
તો ઈ હાટું તો બીકની મારી તો હું નથી વાપરતી, મને નથી આવડતું હજી આમાં.
તો નસ કરાય ને આપણે કાંઈ વાંધો નહીં, ભગવાનની દયા છે. આપણે ક્યાં કાંઈ વાંધો છે ભગવાનનું? જો આપણે હે ભગવાનનું નામ લેતા લેતા આપણું જીવન ટૂંકી જશે. આપણું ટૂંકા એટલે એમ કે ઉપર નથી જવાનું એવું નથી કહેતી, કે હરખો નથી થતો. જો બોલો ટૂંકાવાનું નથી કહેતી હો, બીજું કંઈ.
એટલે
હા, ટૂંકાવાનું એટલે જીવન માણસ ટૂંકાવી નાખે, એટલે એવું કોઈ જીવનની અંદર ન કરે. આપણે તો જીવન સારું જ કરવું છે.
હમ
ઊંચું રાખીને જરીક
તમારી બાજુ છે બાપા.
તારી બાજુ રાખ તો મારે શું વાંધો? તું પેલા મારે શું એ હું પછી શું.
હમ
એ લાડુ તેલ અંબાઈ તો બેટા મમ્મા પાસે લે હાલ તો આમાં દીકરો તેલ અંબાઈ. તું છોકરી ડાયસન તું તો
તો ચાલો હવે આપણે આ વિડીયો, આ બ્લોગ અહીંયા પૂરો કરીએ. પણ આ જો આ કેમેરા એ તમારે હેરાન ગતિ કરે
પણ અમાર દેવીશાન કેમેરો કંદડીને ખાઈ ગયો.
હે.
અમાર દેવીશાન કેમેરો કંદડીને ખાઈ ગયો અને એ ફૂલે ફૂલે ફરે જો.
તો ચાલો હવે જય માતાજી, જય મેલડીમાં. અમારા દેવીશાબેન રિહાણા છે એટલે આગળ કઈ વાત થશે નહીં. કેમ મમ્મી? ને બા માથામાં તેલ નાખી દેશે મસ્તીનું, એટલે આગળ વેલી પડે હવાર.
હા
જય માતાજી ને જય મેલડીમાં.
હા, વેલા ઉતા જેવું હવારે.
મમ્મી જય માતાજી, જય મેલડીમાં.
જય માતાજી બાપા, જય માતાજી સિવાય ઉધાર જ નથી કોઈ વસ્તુ.
હમ.
જય માતાજી, જય મેલડી.